રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ સુશાસન દિવસની ઉજવણી રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યના મંત્રીઓ, વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી. મુખ્યમંત્રીના વરદ હસ્તે આ અવસરે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના વિવિધ રૂપિયા 120 કરોડથી વધુના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ 12મી ચિંતન શિબિરમાં ઉદ્ભવેલા નવા વિચારોને સંકલિત કરતી અને સરકારની સફળ, નવીન તથા અનુસરણીય પ્રશાસનિક પદ્ધતિઓ દર્શાવતી વિવિધ પુસ્તિકાઓના વિમોચન સાથે સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનની ઉજવણી અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર રાજ્ય સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓને પુરસ્કાર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યના વિવિધ વિભાગોના વિવિધ સંસ્થાઓ સાથેના મહત્વપૂર્ણ એમઓયુ સંપન્ન થયા હતા.
અને એવું કહેવાય કે મેજર ધ્યાનચંદ ગોલ મારે ક્યારે ચૂકાય નહીં. એટલે મેજર ધ્યાનચંદ જર્મનીની એ ટીમની અંદર ઇન્ડિયા વતી રમે, એક ગોલ મારે ચૂકી ગયો, બીજો ગોલ મારે ચૂકી ગયો, ત્રીજો મારે એટલે ચૂકી ગયા. ત્યારે એનો કોચ એવું કહે છે કે મેજર ધ્યાનચંદ, તારું ધ્યાન ક્યાં છે એમ. ત્યારે ધ્યાનચંદ એવું કહે છે કે આ ગ્રાઉન્ડમાં ભૂલ છે. ત્યારે એના કોચ કે આ ઇન્ટરનેશનલ કક્ષાનું ગ્રાઉન્ડ છે, આમાં ભૂલ ના હોય. તો કે ના ના, આમાં ભૂલ છે. એના રેફરીને વાત કરી, ઇન્ટરનેશનલ રૂલ્સ હતા, એમને પણ કીધું કે આવું ભૂલ ના હોય. તો કે નહીં, ભૂલ છે. અને ફરી ચેક કર્યું તો ભૂલ નીકળી, ગ્રાઉન્ડમાં ભૂલ નીકળી. આ ધ્યાનચંદનું એટલું બધું કોન્ટ્રીબ્યુશન હોકીમાં. આ જ્યારે ઘટના ઘટતી હતી ત્યારે જર્મનીના શાસક હિટલર એને જોઈ રહ્યો હતો મેચને, અને એને એવું કીધું કે આ ઇન્ડિયાની ટીમને સાંજે જમવા માટે બોલાવો. એ સાંજે જમવા માટે એના બંગલે બોલાવે છે. ત્યારે જર્મનીના શાસક એવું કહે છે કે ભાઈ, તમારો દેશ તમને શું શું સુવિધાઓ આપે છે? ત્યારે ધ્યાનચંદ એવું કીધું કે અમારો દેશ અમને આટલી આટલી સુવિધાઓ આપે છે. ત્યારે જર્મનીના શાસક હિટલર એવું કીધું કે જો તમે મારા દેશ વતી લડો, એટલે જર્મની વતી જો લડો, તો હું તમને સુબેદારમાંથી મેજર બનાવું અને તમને આટલી આટલી સુવિધાઓ આપીએ. ત્યારે મેજર ધ્યાનચંદ વાત કરે છે કે મારો દેશ મને શું સુવિધાઓ આપે એમાં મને રસ નથી, પણ હું મારા દેશને શું આપી શકું છું ને એ હું વિચારી રહ્યો છું. આ ખેલ મહોત્સવ.
મિત્રો, આજનો દિવસ આપણા માટે એટલે વિશેષ છે કે આજે આપણા રાષ્ટ્રને દિશા આપનાર મહાન દેશભક્ત અને સુશાસનના પ્રણેતા અટલજીનો જન્મદિવસ છે.
એમના જન્મ દિવસને અનુલક્ષીને આપણા આદરણીય પ્રધાનમંત્રીજીએ 25મી ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરેલી છે. સુશાસન કોને કહેવાય? અંત્યોદય ના અરુણોદયની વાત આવે, છેવાડાના માનવીનો ઉદય થાય અને એ દેશના પ્રવાહમાં જોડાય એવું રાજ, રામ રાજ્યની કલ્પના આપણા પંડિતજી અને અટલજીએ કરેલી, એને નકશે કદમ જમીન પર ઉતારવાનું કામ જ્યારે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ કરી રહ્યા હોય ત્યારે જન જનની ચિંતા હોય, જન જનની ચિંતા કરતા હોય, ચિંતનમાંથી ખેલ મહાકુંભ આવે, ખેલે Gujarat આવે, ખેલે ઇન્ડિયા આવે. મિત્રો, આ નાની વાત નથી મિત્રો. આ સાંસદ ખેલ મહોત્સવ 1947માં દેશ આઝાદ થયો ત્યારથી લઈને 2014 સુધી આ દેશને અનેકો અનેક સાંસદ મળ્યા, અનેકો અનેક સરકારો મળી મિત્રો. પણ ઘર સુધી, બનાસકાંઠા હોય કે Gujarat હોય કે ભારતના છેવાડાના નગર સુધી, ગ્રામ્ય સુધી, પરા સુધી કોઈ ધ્યાનચંદ્ર પડ્યો હોય, પીટી ઉષા હોય, નીરજ ચોપરા હોય, સચિન હોય, એને બહાર લાવવા માટેના અથાગ પ્રયત્ન સરકારશ્રી દ્વારા શરૂ થયા. એમાં શરૂઆત Gujarat માં આદરણીય પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભથી શરૂઆત થઈ અને એક ડાંગની દીકરી સરિતા ગાયકવાડ આ ખેલ મહાકુંભમાંથી આવેલી દીકરી છે મિત્રો. એવા તો કેટલાય બાર રમતવીરોને આ ચાન્સ મળ્યો મિત્રો.